સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા બકરી ઈદની શાંતિ સમિતિની મીટિંગ મસ્જિદે ફેઝે રસૂલ પાસે યોજાઈ હતી જેમાં ઝોન બે ડીસીપી ભાગીરથ ગઢવી પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓ હાજર રહ્યા જેમાં આગામી બકરી ઈદના તહેવાર અનુસંધાને આયોજન કરાયું હતું જેમાં વિસ્તારના ધર્મગુરુ શ્રી અને હિન્દુ તથા મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા ચર્ચા થઈ હતી સુરત શહેરમાં લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની એક બેઠક નું આયોજન કરવામાં આવ્યું આ બેઠકનું આયોજન આ આગામી જે તહેવાર છે ઈદ ઉલ અદા એને અનુસંધાને રાખવામાં આવેલ જેમાં તમામ ધર્મના અગ્રણીઓ અને સાથે સાથે તમામ સમાજના આગેવાનો અને લોકો પણ હાજર હતા તમામ લોકોએ ભેગા થઈને નક્કી કર્યું હતું કે જે તહેવાર છે એની ઉજવણી સંપૂર્ણ કાયદાની મર્યાદામાં નિયમ અનુસાર કરવામાં આવે આ માટે કેટલાક ધાર્મિક ગુરુઓએ અને અગ્રણીઓએ એ પણ જણાવ્યું કે આ જે તહેવારનું ધાર્મિક મહત્ત્વ છે એની પાછળ પણ આ તહેવાર ઉજવવામાં જે તકેદારી રાખવી પડે જેમ કે જે પણ કુરબાની આપવામાં આવી રહેલ છે એને પડદાની અંદર આપવામાં આવે કોઈને એ કઈ રીતના આપવામાં આવે એ દેખાય નહીં કોઈની ધાર્મિક લાગણી દુભાય નહીં એ પ્રકારે કરવામાં આવે એ માટે એ લોકોએ આ લોકોને સમજ આપી હતી એ ધાર્મિક સમજ હતી સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ લોકોને સમજણ આપવામાં આવી જાણકારી આપવામાં આવી કે તેઓ જ્યારે પણ આ કોઈ કુરબાનીની પ્રક્રિયા પાર પાડે ત્યારે પડદાઓની વચ્ચે કરે કોઈને દેખાય નહીં એ રીતના પછી એનો જે કચરો પણ જે વધારાનો અવશેષો અને કચરો હોય છે એ પણ યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરે કેમકે જાહેરમાં કોઈ જગ્યાએ મૂકી રાખે કોઈ જગ્યાએ નિકાલ કરે તો પછી એનું નુકસાન થઈ શકે છે એનાથી અન્ય લોકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ શકે અથવા કોઈ જગ્યાએ કચરોનું વધારે પડતું ગંદકી પણ થઈ શકે છે આ માટે એસએમસી દ્વારા તમામ જગ્યાએ ડસ્ટબિનની વ્યવસ્થા કરવામાં આવી છે આ પ્રકારના ડસ્ટબિનનો ઉપયોગ કરે લોકો અને જે વ્હીકલમાં આ બધો કચરાનો નિકાલ કરવા માટે લોકોને જાણકારી આપવામાં આવે છે કે આ વ્હીકલનોમાં જ બધા કચરો નાખવામાં આવે એની પણ લોકો તકેદારી રાખી એનો ઉપયોગ કરે એ માટે જાણકારી આપવામાં આવે મુકેશ ગોર દિવ્યાંગ ન્યુ સુરત